મળો એની તો અમાની ઇન્ડે કે લાગીને કે ખાઈ લીં ત્યાર પછી નાબલ બોંધી કરી પંપ પર બોંધી માર્બલ દી પંપ પર બોંધી આ છે ઓ ઘિયા છે ઓ ઘિયા છે પંપ પર અમારે આરે લાઈન દારે લાઈન દારે મા આ શું કોઈ વેપદવાળી મને મા જા لا توكو <applause> <applause> <applause>